Welcome to my Yogi Education Gujarat YouTube channel. Students, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમ સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ફર્સ્ટ જોઈએ પ્રશ્ન એક. નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. વૈભવી રસોડામાં ઓછું પ્રદૂષણ થાય તેવું બળતણ વાપરવા ઈચ્છે છે, તો નીચેનામાંથી કયા પ્રકારનું બળતણ વાપરવું સલાહભર્યું છે? તો સાચો ઉત્તર છે ડી, એલપીજી. નેક્સ્ટ, આલોકભાઈ ખેડૂત છે, તે પોતાના ટ્રેક્ટરમાં બળતણ તરીકે શેનો ઉપયોગ કરશે? તો સાચો ઉત્તર છે બી, ડીઝલ. નીચેનામાંથી કયા પ્રકારના બળતણ દ્વારા ચાલતા વાહન વાતાવરણમાં સૌથી ઓછું પ્રદૂષણ ફેલાવે? તો સાચો ઉત્તર થશે ડી, વિદ્યુત. સમુદ્રના તળિયે દટાયેલ મૃતદેહોનું વિઘટન થઈ નીચેનામાંથી કયો પદાર્થ નિર્માણ પામે છે? તો સાચો ઉત્તર છે સી, પેટ્રોલિયમ. નીચેના પૈકી કયું વિધાન સીએનજી સાથે સંલગ્ન નથી? તો ફર્સ્ટ, ઘરમાં પાઇપલાઇન મારફતે પહોંચાડી શકાય છે. રસાયણો અને ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે ઉપયોગી છે. પ્રદૂષણ ઓછું કરે છે. ડી, ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. તો અહીં સીએનજી સાથે સંલગ્ન નથી એવું વાક્ય છે ડી, ખનિજ કોલસામાંથી પ્રાપ્ત થાય છે. તો બાકીના જે ત્રણ વાક્યો જે છે એ સીએનજી સાથે જોડાયેલા છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ઉર્જા ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે? જળ ઉર્જા, પેટ્રોલ ઉર્જા, પેટ્રોલિયમ ઉર્જા, સૌર ઉર્જા કે પવન ઉર્જા? તો ભવિષ્યમાં ખૂટી જવાની સંભાવના છે તો પેટ્રોલિયમ ઉર્જા જે છે એ ભવિષ્યમાં ખૂટી જશે, જ્યારે જળ ઉર્જા, સૌર ઉર્જા અને પવન ઉર્જા એ ખૂટી જવાના નથી. નેક્સ્ટ, ફૂંદા અને જીવાતોને દૂર રાખવા માટે બનાવવામાં આવતી ડામરની ગોળી શામાંથી બને છે? તો સાચો ઉત્તર છે ડી, બિટુમિન. નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો સાચો ઉત્તર શું છે? અશ્મિ બળતણ પુનઃપ્રાપ્ય સંસાધન છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીં જે આઠ જેટલા એમસીક્યુ આપવામાં આવ્યા છે, તો તમારી આવનારી જે એન ડબલ એમએસ અને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટે પણ આ પ્રમાણે એમસીક્યુ જ પૂછવામાં પણ આવશે. તેમાં સાયન્સ, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને તમારા જે વિષયો જે છે એ વિદ્યાર્થી મિત્રો, એ વિષયોમાંથી તમારા ટેક્સ્ટબુકોમાંથી જ ક્વેશ્ચનો પણ પૂછવામાં આવશે અને જે સ્વ અધ્યયન પોથી છે એમાંથી તો ખાસ પૂછવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ જેટલી પણ આપણી સ્વ અધ્યયન પોથી છે એમાં જે એમસીક્યુ આપવામાં આવ્યા છે, એક વાક્યમાં ઉત્તરો આપવામાં આવ્યા છે, એ વિદ્યાર્થી મિત્રો યાદ કરી લો. તમારી એન ડબલ એમએસની અને જ્ઞાન સાધનાની પરીક્ષા માટે ઘણું બધી ઉપયોગી રહેશે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. આ સંપૂર્ણ તૈયારીઓ સ્કોલરશીપ માટેની આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે અને માહિતી પણ આપવામાં આવશે. જોઈએ આગળ, ટૂંકમાં જવાબ આપો. કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો ઘરો અને ઉદ્યોગમાં બળતણ તરીકે, વીજળી ઉત્પાદન માટે, ખાતર અને મિથેનોલ અને અન્ય જે રસાયણો બનાવવા માટે કાચા માલ તરીકે ઉપયોગી છે. નેક્સ્ટ, કોલગેસ કેવી રીતે બને છે? તો અહીં પણ સાચા આન્સરો જણાવવામાં આવે છે. પેટ્રોકેમિકલ્સ કોને કહે છે? તો પેટ્રોકેમિકલ્સ અને કુદરતી વાયુમાંથી મેળવતા ઉપયોગી પદાર્થોને પેટ્રોકેમિકલ્સ કહેવાય છે. બીટુમીનો ઉપયોગ જણાવો. પેરાફિન મીણના ઉપયોગો જણાવો. અશ્મિ બળતણ એટલે શું? તો તમે અહીં સંપૂર્ણ વિદ્યાર્થી સ્ક્રીનશોટ લઈને સાચા ઉત્તરો લખી શકો. નેક્સ્ટ જોઈએ હવે તફાવત આપો પુનઃ પ્રાપ્ય સંસાધનો અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આવનારી જે પ્રથમ પરીક્ષા માટે પણ ઘણી બધી રીતે આપણી ચેનલ ઉપયોગી રહેશે. તો તમામ મોડેલ પેપરો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક પણ કરી દો. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી તમે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમે કન્ટિન્યુ લખી શકો.